વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ બેઠક ખંડેરાવ માર્કેટની મુખ્ય કચેરી ખાતે મળી હતી, જેમાં વિવિધ વિભાગના 20 કામોને મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે બે કામોને સભાની મંજૂરી માટે મોકલી અન્ય બે કામો મુલતવી રાખવામાં આવ્યા હતા. આજે મળેલી આ બેઠકમાં વિવિધ શાખા જેવી કે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, ટુરિસ્ટ શાખા, ડ્રેનેજ ગટર પ્રોજેક્ટ શાખા, પાર્ક એન્ડ ગાર્ડન શાખા, સ્ટ્રીટલાઇટ વિભાગ, પાણી પુરવઠા શાખા, સેન્ટ્રલ સ્ટોર, પ્રેસ વિભાગ જેવા મહત્વના ખાતા 26 વિકાસલક્ષી કામો મંજૂરી માટે મૂકવામાં આવ્યા હતા. તમામ સભ્યોની હાજરીમાં ચર્ચાના અંતે 20 કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. તમામ કામો બાબતે વિગતવાર માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
આજની સ્થાયી સમિતિમાં 25 પ્રપોઝલ મંજૂરી અર્થે ચડાવવામાં આવ્યા હતા. એમાં ખાસ કરીને જે ખટંબા કેટલ શેડ બનાવવાનું કામ છે એને મુલતવી રાખવામાં આવ્યું, કારણ કે કામની કોસ્ટ ઘણી વધારે હતી, જેથી કરીને ઓછા ખર્ચે વધુ ગાયો રાખી શકાય એવા કેટલ શેડ બનાવવા માટે રીટેન્ડરિંગનો નિર્ણય લેવામાં આવ્યો છે. શેરખી ખાતે 100 એમએલડીનો એસટીપી, જેમાં 50% વુડાનું કન્ટ્રીબ્યુશન, 50% વડોદરા કોર્પોરેશનનું કન્ટ્રીબ્યુશનથી આ કામને 179 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. પીએમ ઈ બસ માટેના જે ચાર્જિંગ સ્ટેશન અને સ્વિચ યાર્ડ છે એના લગતી ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી અને ઓએનએમની કામગીરી 2 વર્ષ માટે મંજૂર કરવામાં આવ્યું છે. એમાં બે ફેરફાર સૂચવવામાં આવ્યા છે કે અત્યારે ગોત્રી, સયાજીગંજ, નિઝામપુરા ખાતે ચાર્જિંગ સ્ટેશન બનાવવા છે, એની સાથે સાથે પૂર્વ ઝોન અને દક્ષિણ ઝોનમાં પણ યોગ્ય જગ્યાએ આવા ચાર્જિંગ સ્ટેશન બને, જેથી કરીને બસોના ટ્રાવેલિંગ અને ચાર્જિંગનો વ્યય થતો અટકે. વડોદરા શહેરમાં બનેલા નવીન ગાર્ડન અને નવીન પાર્ટી પ્લોટ અને જૂના ગાર્ડન અને જૂના પાર્ટી પ્લોટમાં લાઇટિંગમાં જરૂરી ફેરફાર કરવા માટે 5 કરોડની મર્યાદામાં કામને મંજૂરી આપવામાં આવી છે. સેવાસી ગામ ટીપી 1, ખાનપુર સેવાસી ટીપી 1 વિસ્તારમાં ઊંચી ટાંકી અને ભૂગર્ભ સંપ તથા ડિલિવરી નેટવર્ક અને 5 વર્ષના ઓએનએમ માટે આરસી પટેલ કંપનીને 20.18 કરોડના ખર્ચે આ કામ મંજૂર કરવામાં આવ્યું છે. એટલે સેવાસી ગામમાં ઊંચી ટાંકી અને ભૂગર્ભ સંપ તથા ફીડર લાઇન અને પમ્પિંગ મશીનરી વગેરે લાગશે. ટાઈગર એન્ક્લોઝર આવેલા જૂના બ્રિજને આઇકોનિક સ્ટ્રક્ચર સાથે બનાવવાનું કામ એડ કર્યું છે. પ્લેનેટોરિયમને નવીનીકરણનું કામ એડ કર્યું છે. ગાંધીનગર ગૃહ નવીન બનાવવાનું કામ એડ કર્યું છે. ગોત્રી તળાવ ખાતે યોગ સેન્ટર, લાઇબ્રેરી બનાવવાના કામને વડોદરાની આગવી ઓળખના કામમાં સમાવેશ કર્યો છે. હરણી સ્કલ્પચર પાર્ક ખાતે યોગ સેન્ટર તથા લાઇબ્રેરી બનાવવાના કામનો સમાવેશ કર્યો છે. આમ 60 કરોડની ગ્રાન્ટની સામે લગભગ 70થી 80 કરોડના કામ મૂકવામાં આવ્યા છે.
ફેરફારનો જે અવકાશ છે એની સત્તા કમિશનર સાહેબને આપવામાં આવી છે. સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ આ કામોને મંજૂરી આપવામાં આવી છે.